ગિરનારી ખીચડી ગિરનારી ખીચડી જૂનાગઢ સ્પે ગિરનારી ખીચડી ખૂબ જ પૌષ્ટિક અને પચવામાં પણ હળવી, જેમાં બધા જ શાકભાજી અને ચોખા તેમજ બધી જ દાળ જે અવેલેબલ હોય તે નાખી શકાય છે. એક કપ ચોખા, ચણાની દાળ, ફોતરાવાળી મગની દાળ, મગછડી, તુવેર દાળ, અડદની દાળ, બે લીલી ડુંગળી, એક બટેટું, ગુવાર, રીંગણ, કોબી, ગાજર, એક ટામેટું, છ સાત લસણની કળી, આદુ, એક મરચું, એક ચમચી લાલ મરચું પાવડર, અડધું ચમચી હળદર, મીઠું સ્વાદાનુસાર, એક લાલ સૂકું મરચું, એક તજનો ટુકડો, અડધું ચમચી રાઈ, અડધું ચમચી જીરું, એક ચમચી ગરમ મસાલો. સૌપ્રથમ બધી મિક્સ દાળ એક કપ એન્ડ એક કપ ચોખા બધાને એક કલાક પલાળી લો. એક કુકરમાં તેલ લો. તેમાં લાલ સૂકું મરચું, તજ, રાઈ, જીરું એડ કરો એન્ડ તેમાં ડુંગળી, ટામેટા, લસણ, આદુ મરચું એડ કરી દો. તમને મનગમતા શાકભાજી એક કરી દો. તેમાં બધા મસાલા એડ કરી સરખા મિક્સ કરી દો. મસાલા બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં બધી દાળ અને ચોખા એડ કરી દો. જરૂરિયાત મુજબ પાણી એક કરી પાકવા દો.